અત્યારે દરેક વ્યક્તિ જેને ટેકનોલોજી વિશે થોડું પણ જ્ઞાન છે તે સ્માર્ટફોનનો ઉપયોગ કરી રહ્યો છે. વૃદ્ધ લોકો જાણે છે કે તેમના માટે ઉપયોગ કરવો કેટલું યોગ્ય છે, પરંતુ જ્યારે નાના બાળકોની વાત આવે છે ત્યારે સમસ્યાઓ ઊભી થાય છે, કારણ કે આજના સમયમાં માતા-પિતા માત્ર એ વાતથી ચિંતિત છે કે તેમના બાળકમાં ફોનનો ઉપયોગ કરવાની ખરાબ આદત પડી ગઈ છે. જો તમે પણ વાત કરતી વખતે તમારા બાળકોને ફોન સોંપો છો તો તમારા માટે સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. ફોનની સ્ક્રીનને વધારે જોવાથી બાળકોને ઘણા નુકસાન થાય છે, જે ભવિષ્યમાં સમસ્યાઓનું કારણ બની જાય છે. જો આવું ન થાય તો તમારે કેટલીક બાબતોને હંમેશા ધ્યાનમાં રાખવી જરૂરી છે. સ્માર્ટફોન મુક્ત બાળપણનો ભાગ બનવા માટે ઘણી મહેનત કરવામાં આવી રહી છે. પરિણામે કેટલાક દેશોમાં બાળકોનો સ્ક્રીન ટાઈમ પણ ઘટ્યો છે. સ્માર્ટફોન ફ્રી ચાઇલ્ડહુડ એ ખાસ કરીને પશ્ચિમી દેશોમાં બાળકોના સ્ક્રીન ટાઈમને મર્યાદિત કરવા માટે ચલાવવામાં આવતી ઝુંબેશ છે. સ્માર્ટફોનનું વ્યસન એ એક આદત છે જેને સમયસર નિયંત્રિત કરવામાં આવે તો વધુ સારું છે, અન્યથા વિલંબ થાય તો ઘણી મુશ્કેલી પડે છે. ઘણી વખત બાળકોને ફોનથી દૂર રાખવાનું માતા-પિતા પર એટલું બોજ બની જાય છે કે તેઓ ભોજન પણ છોડી દે છે. તેથી હવેથી તમારે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ જેથી બાળકો ફોનનો વધુ ઉપયોગ કરવાની આદતથી દૂર રહે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.